શું તમે જાણો છો મિત્રો, હોળીમાં હોળીની રાખનો આ ઉપયોગ તમને અપાવશે ધન અને વૈભવ. હોળીની રાખ શરીર પર લગાવવાથી ચામડીના રોગો, નકારાત્મક ઉર્જા, વાસ્તુદોષ ઉપરાંત અનેક મુશ્કેલીઓમાં રાહત મેળવી શકાય છે. પરસ્પરના મતભેદો ખતમ કરી ગળે મળનાર હોળીના તહેવારને પૂરા દેશમાં હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. ફાગણ સુદ અષ્ટમીથી પૂર્ણિમા સુધી આઠ દિવસ હોળાષ્ટક ગણવામાં આવે છે. ભારતમાં કેટલાક પ્રદેશોમાં હોળાષ્ટક શરૂ થતાં ઝાડની એક ડાળ કાપી તેના પર અલગ અલગ કલરના કપડાં બાંધવામાં આવે છે અને આ શાખાને જમીનમાં દાબી તેની નીચે મદમસ્ત થઈ લોકો નાચગાન કરતા હોળીનો પર્વ મનાવે છે. તે જ રીતે દિવાળીમાં દીપોત્સવની ઉષ્ણતા અને તૈલીય ગંધથી સંચિત જીવાણુઓ નાશ પામે છે. તેવી જ રીતે શીતકાળમાં સંચિત જીવાણુઓનો નાશ હોળિકા દહનની અગ્નિજ્વાળા અને અબીલ ગુલાલ વગેરેની ગંધથી થાય છે. ગાવું, હસવું અને તેજ અવાજમાં બોલવાથી ગળાની કસરત થાય છે અને ગુલાલ, અબીલ વગેરે ગળામાં જવાથી ફેફસા અને ગળાની કફની તકલીફમાં રાહત મળે છે. પરિણામે હોળીનો ઉત્સવ આરોગ્યની દ્રષ્ટિએ અનુકૂળ છે. તે જ રીતે હોળીની રાખ અનેક દુઃખોને દૂર કરનારી મનાય છે. આજે અમે તમને જણાવીશું કે હોળીની રાખ કઈ કઈ રીતે ઉપયોગી નીવડે છે. હંમેશા બીમાર રહેતા રોગી માટે. કોઈ વ્યક્તિ હંમેશા બીમાર રહેતો હોય અને ઘણી દવા કરવા છતાં તેના રોગમાં કોઈ લાભ ન થતો હોય તો હોળીના દહન સમયે દેશી ઘીમાં બે લવિંગ, એક પતાસું અને ખાવાનું પાન આ બધી વસ્તુઓ હોળીની આગમાં નાખી દેવી. જે બાદ હોળીની રાખ રોગીના શરીરે લગાવવી અને ત્યારબાદ ગરમ પાણીથી સ્નાન કરવું. આ ઉપાયથી રોગીના આરોગ્યમાં જલ્દી જ સુધારો આવે છે. નકારાત્મક અસરથી પ્રભાવ માટે. જો કોઈ વ્યક્તિ મારણ વિદ્યા, સંમોહન, ભૂતપ્રેતની શક્તિની અસર અને વશીકરણની અસર હેઠળ રહેતી વ્યક્તિને ઉપરોક્ત વિધિથી હોળિકાની રાખ શરીરમાં લગાવી ગરમ પાણીથી નહાવાથી નકારાત્મક ઉર્જાને ખત્મ કરી શકાય છે. જો તમને લાગે કે કોઈએ તમારી ઉપર તાંત્રિક પ્રયોગ કર્યો હોય તો હોળીના દહન સમયે દેશી ઘીમાં બે લવિંગ, એક પતાસું અને એક પાન તેમજ થોડી મિશ્રી આગમાં નાખી દેવી. બીજા દિવસે હોળીની રાખને ચાંદી કે તાંબામાં ભરી ગળામાં ધારણ કરવાથી તાંત્રિક પ્રભાવ નિષ્ક્રિય થાય છે. જો પતિ બીજી સ્ત્રીના સંગમાં હોય.
જો કોઈ પતિ બીજી સ્ત્રીના સંપર્કમાં હોય તો ઉપરોક્ત સામગ્રી અર્પણ કર્યા બાદ સાત વખત હોળીની જ્વાળામાં પ્રદક્ષિણા કરવી. પરિક્રમા કરતી વખતે એક ગોમતી ચક્ર પોતાના પતિનું નામ લઈ આગમાં નાખવું. આમ કરવાથી સ્ત્રીનો પતિ તેની પાસે પાછો આવી જાય છે. આપેલું ધન પાછું મેળવવા. જો કોઈ વ્યક્તિ આપેલું ધન પાછું ન આપી રહ્યું હોય તો તમે હોળી દહનના સ્થાને દાડમની લાકડી પર તેનું નામ લખી હોળિકા માતાથી પોતાના ધન પાછું મેળવવાનું નિવેદન કરતા તેના નામ પર ગુલાલ છાંટો. આ ઉપયોગથી તમારું ધન પાછું મળી જશે. દુશ્મનાવટ ખત્મ કરવા માટે. જો તમે કોઈ વ્યક્તિ સાથે દુશ્મનાવટ ખત્મ કરવા ઈચ્છો છો તો હોળિકા દહનના આગલા દિવસે તે સ્થાને રાત્રે બાર વાગે જઈ હોળીના સ્થાને દાડમની લાકડીથી તેનું નામ લખી ડાબા હાથથી તેને ભૂસી દો અને તે જગ્યાની થોડી રાખ લાવી બીજે દિવસે તે વ્યક્તિના માથા પર નાખો. આમ કરવાથી તે વ્યક્તિ સાથે દુશ્મનાવટ ખત્મ થઈ જશે. કુંડલીમાં દોષ દૂર કરવા. જો તમારી કુંડલીમાં કોઈ દોષ હોય તો તમે હોળીના દહન સમયે દેશી ઘીમાં બે લવિંગ, એક પતાશુ, એક પાન હોળીની આગમાં નાખી દેવું. બીજા દિવસે આ રાખને લઈ સ્વાર્થ સિદ્ધિ યોગમાં શુદ્ધ કરી જળમાં પ્રવાહિત કરી દેવું. વાસ્તુ દોષના નિવારણ માટે હોળી દહનના આગલા દિવસે તમે પોતાના ઈષ્ટદેવને ગુલાલ અર્પણ કરો અને પોતાના ઘરના ઈશાન કોણ પર પૂજા કરી ગુલાલ ચઢાવો. આ ઉપાય કરવાથી તમારા ઘરનો વાસ્તુ દોષ ખત્મ થાય છે. જો કોઈ વ્યક્તિ પર ભયની છાયા હોય તો હોળી પર એક નારિયેળ, એક જોડી લવિંગ અને પીળી સરસવ આ બધી જ વસ્તુઓ લઈ પીડિત વ્યક્તિની ઉપરથી એકવીસ વખત ઉતારી અગ્નિમાં નાખી દેવી, જેનાથી દુષ્પ્રભાવ ખત્મ થાય છે. આર્થિક પડતી માટે. જો તમે વારંવાર આર્થિક પડતીનો સામનો કરી રહ્યા હોય તો તમે હોળિકા દહનની સાંજે તમારા મુખ્ય દરવાજા ઉપર બે મુખી લોટનો દીપક બનાવો. મુખ્ય દરવાજે થોડા ગુલાલ છાંટી દીપક પ્રગટાવવો. દીવો બળવાની સાથે જ માનસિક રૂપે આર્થિક હાનિ દૂર થવાનું નિવેદન કરવું જોઈએ. નજર દોષમાંથી મુક્તિ મેળવવા. જો કોઈ બાળક કે મોટાને વારંવાર નજર લાગતી હોય તો હોળી દહનના સમયે દેશી ઘી, લવિંગ, પતાસું અને પાન આ તમામ વસ્તુઓ હોળીમાં બળવા દેવી. બીજા દિવસે આ રાખને તાંબા કે ચાંદીના લોકેટમાં ભરી કાળા દોરામાં બાંધી ગળામાં ધારણ કરવાથી નજરદોષમાંથી મુક્તિ મળે છે.
Happy Holi. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.